હે મા, તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે.
અરે બાઈક નથી હેડતું, આપણે આજ મહેમાન ગતિ જવાનું છે, મોડું થઈ ગયું છે. હેડે છે લ્યા. તું તો માર પણ ઉભો રહ્યો છે.
પણ લે કે લે, તો આવડતું ના હોય. ઘેર પાડ કી ખાડામાંથી નીકળે.
ગેર પાડેલો છે, ધક્કુ મારવાનું છે ખાલી.
તું તો બહાર જ છે. એટલે પણ હા, આવડે છે કે નહીં? ઉતર દે, ઉતર.
આવડે છે લ્યા.
ઉતર, આ પાછું આગળ કર.
લ્યા ઉડા.
આ કેમ પકડ તો કુમાર ચીડે ચાલુ નહીં કરી કરતો તો કુમાર પેલો.
એ ભોરા લ્યા. અરે ભોરા લ્યા. એ બોલ બોલ.
લે લે, કાઢ કી લે.
કેમ ચમ પડ્યો છે હવે પાણી?
લે કાઢ કી.
ચમ ચમ કરવાનું હવે?
લે કાઢ.
ઉભો તો થા.
અલ્યા, પગ ફસાઈ રહ્યો છે ઓય.
બાઈક ને તો કોઈ નથી થયું.
સુલ્યા ભરા લે, બાઈક ની તારે પડી છે ઓય, સુલ્યા ભરા એની.
તું તો રાખીને મોહણમ જ.
લે ભાઈ ભરા.
ચાલી કીધું તું તો ના તો પાડી, બાઈક લઈને તું મત ઉડી.
અલ્યા પણ બાઈક તો બાઈક ઉડી હેડે છે, હું શું કરવા લાજ્યું એનું કરી કીધું.
હવે બાઈક ને કોઈ શું છે તો?
શું છે નવું ના ખાવશે પર લાજ્યું એનું કરી.
બાઈક આવડતું છે ને ઊંચી પડે છે.
ક્યાં જાય હવે?
બે હેડી.
બ્રેક દબાય, બ્રેક.
બાઈકની પથારી ફેરવી નાખી.
બ્રેક દબાય, બ્રેક લે, પાડે છે ને મોય ને મોય.
તું તો અમે ઠોકાણો તને તો કહેતો જ નથી.
લે, આ ચિયા હતા, હવે ને હવે રહી તો ચિયાકની માર ખાય. હા.
તો થોડો પી લીધો છે એટલે અહીંયા સારું રે, ઘડીક વાર આરામ કરવા દે.
પૂછતા
છોડ છોડ, ઓય છોડ,
લ્યા લ્યા
ઓય તું છોડ બાય.
આવા ને આવા કેટલા સી
લ્યા, પાડ્યો લ્યા. ઊભો તો કરી લ્યા,
ચિયો છે ઓન થાપા છે અમારે.
ઊભો તો કરી
એ એટલે બાઈક પાડે આવ્યો.
લ્યા.
એ તું ચિયો છે?
પકડી દે, પકડી લ્યા.
તું મન કે ચિયો છે?
પકડ આવા ને આવા.
ચિયો લ્યા, પકડી ગઈ લ્યા. બાઈક ઠોકાયું, મળી નુકસાન આવે તો એનું થાપાય.
હમણે ઓમ મરી ગયો હોત તો,
પણ મોઢું જ બતાડે એમ નથી.
એટલે ભડાંગી દારૂ
મરી ગયો હોત તો મરી ગયો હોત, મને હલવા હોત. હે દારૂ પી પી પડતું હોય છે જેતે જેતે.
રસ્તામાં રસ્તામાં ને રસ્તામાં પાડે છે.
મરી ગયો હોત તો મારું કોણ પૂરું કરે?
એટલે મોહણી ભડે મોહણી એમ જો લ્યા.
અલા મારી નાખ્યો, ઊભો તો કરી.
એટલે પણ તું એ કેમ કેમ પડે? આ દારૂ ગોળતું નથી ગો મારા એટલે.
મારું પૂરું પૂરું ચિયો કરે?
એટલે તારું પૂરું હમણાં ઉભું કરો, તારું પૂરું ઉડી ગયો કરે.
પૂરું એનું પૂરું કર્યું, એનું પૂરું અમે કરાય, અમે કરાય તારું પૂરું.
દારૂ પીવાના પૈસા આવે છે, પૂરું પૂરા ના ગોતે છે. પકડ દે.
તું તારા ઘેરથી નહીં આન, તું ચિયું છે પણ?
તારે શું જોવાનું?
તું ક્યાંથી,
તું તારા ઘર ભેળો થાય. આવા ને આવા કેટલા આવી છે તું કરી દે તારા.
બાર બાર
ક્યાં ગામનું છે પણ?
અમિત ચાકરે એ થાપ આવી ચિયા ગોમનું અને બધું શું ગોમ છે? થાપાય થાપાય, હું પકડ, થાપાય થાપાય.
હટ હવે તાર કરી દે, હવે તારું પૂરું થઈ રહ્યું છે.
હેડો લે.
બીજા કરો,
તું બીજા આરી લે, કો ખલવા છે આપણે.
બીજું કરો,
શું બીજું કરવાનું?
એટલે આરી કો કરજે આપણે.
બીજું
એટલે નેકવાન કરી લે, હેડવાન કરી કે આરી હલવા છે હમણાં ચિયા ભેગા કરીને દારૂ લાવશે ને તો
દાદા આવે
વળતા વળતા
આવા ને આવા કેટલા થઈ શીખબર.
લે.
હવે તો.
હેડ કીધું, હેડ એનું કરું.
તમે તમારે કાલે વાત આ ઓના પર હાથ ઉપાડી ગયા તમે. આ આખા ગામમાં કોઈ હાથ ઉપાડતો નથી, તું જ ઉપાડી ગયો. તારી તો કાલી વાત.
આ મારો બનાસકોઠો આ. જો હજારો સાલ.